નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદી ક્યારે સસ્તું થશે? સોનું ખરીદવું છે પરંતુ સોનું બહુ મોંઘું છે. તો નમસ્કાર મિત્રો, મળતી માહિતીને ધ્યાનમાં લઈને આજે હું આવી ગયો છું તમારી સમક્ષ આજના સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર એટલે કે ઉત્તરાયણ સુધીમાં શું રહેશે સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની માહિતી જેની સાથે વાત કરીએ તો છેલ્લા 3 દિવસથી સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આ વધારો થવા પાછળનું કારણ શું જેની પણ આપણે આજના વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, હવે લાગી રહ્યું છે કે ધીમી ગતિએ સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે, જેનું મુખ્ય કારણની વાત કરીએ તો મિત્રો, ઈરાનના ન્યુક્લિયર પ્રોગ્રામ સામે પગલાં લેવા અત્યારે ધીમી ગતિએ, જેના કારણે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હમાસ અને ઇઝરાયેલના યુદ્ધના કારણે સોના તેમજ ચાંદીના ભાવને સતત ટેકો મળી રહ્યો છે, જેના કારણે સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની અંદર ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે. છેલ્લા દિવસોની વાત કરીએ તો મિત્રો, આજે પણ સોનાના ભાવમાં સામાન્ય ઘટાડો જોવા મળ્યો છે, પરંતુ 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનાની વાત કરીએ જેની અંદર આજે 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 7,215માં, જ્યારે 10 ગ્રામ 72,150માં, જ્યારે 100 ગ્રામ 7,21,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ 24 કેરેટ સોનું જે છે જેને શુદ્ધ માનવામાં આવે છે, તો 24 કેરેટ સોનાના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે 1 ગ્રામ સોનું 7,871માં, જ્યારે 10 ગ્રામ સોનું 78,710માં, જ્યારે 100 ગ્રામ 7,87,100 રૂપિયામાં. તો મિત્રો, 24 કેરેટ સોનામાં પણ વધારો જોવા મળી રહ્યો છે અને તેના વધારા પાછળનું કારણ કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં આજે આસમાને આંબી રહ્યા છે, પરંતુ તેમ છતાં પણ લોકોમાં સોનાનો મોહ ઓછો નથી થઈ રહ્યો. એમાં પણ ખાસ કરીને વાત કરીએ તો ભારતીય મહિલાઓમાં સોનાની ગેલ ઈચ્છા તો દિવસે ને દિવસે વધતી જઈ છે. આપણા માતા પિતા અને દાદાના ઘરેથી હવે લગ્ન પ્રસંગ આવી રહ્યા છે અને લગ્ન પ્રસંગ નિમિત્તે આપણા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે પણ અત્યાર સુધી સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છો, તો જેની વાત કરીએ તો આવનારા દિવસોની અંદર એટલે કે 2025માં હવે સોનાના ભાવની અંદર સામાન્ય વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જે મિત્રો રોકાણ કરવા માંગે છે જેઓની માટે પણ ખૂબ જ મહત્વના સમાચાર આવી ગયા છે. જેની વાત કરીએ તો મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો અત્યારે જ સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે નવા વર્ષની શરૂઆત થતાં જ સોનાના ભાવમાં સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે અને દિવસે ને દિવસે સોનાના ભાવ જે છે એ વધારામાં જતા જોવા મળી રહ્યા છે. વાત કરીએ તો મિત્રો, 1 જાન્યુઆરી 2025ના રોજ નવા વર્ષની શરૂઆત થતે જ સોનાની ઘણી બધી વસ્તુઓ બદલાઈ ગઈ છે અને સોનાના ભાવ પણ બદલાઈ ગયા છે. તો મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો અત્યારે ખૂબ જ સારો સમય જોવા મળી રહ્યો છે. અને મિત્રો, ધીમી ગતિએ સોનાના ભાવમાં વધારો થયો છે. તો સોનાના ભાવમાં છેલ્લા ઘણા દિવસથી વધારો જોવા મળી રહ્યો છે અને નવા વર્ષની શરૂઆતમાં પણ સોનાના ભાવમાં વધતા જોવા મળ્યા છે. એટલે કે સોનાના પાંચમા દિવસે પણ વધારો જોવા મળી રહ્યો છે અને ઉત્તરાયણ બાદ હવે કમૂરતામાં પણ માંગલિક પ્રસંગોની શરૂઆત થવા જઈ રહી છે. એટલે કે હવે ઉત્તરાયણ આવી રહી છે અને ત્યારબાદ લગ્ન પ્રસંગની શરૂઆત થવા જઈ રહી છે. એ જોઈને ઘણા બધા મિત્રો રાહ જોઈ રહ્યા છે કે સોના ચાંદી સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. પરંતુ સોનું જે છે એ કેવી રીતે વધારામાં જતું હોય છે જેની વાત કરીએ તો મિત્રો, આજે શું છે સોનાનો ભાવ જેની વાત કરી લઈએ તો મિત્રો, ત્યારે 3 જાન્યુઆરી સોનાના ભાવની વાત કરીએ તો સોનાની કિંમતમાં સતત વધારો જોવા મળી રહ્યો છે અને નવા વર્ષના પાંચમાથી લઈને સાતમા દિવસ સુધી 330 રૂપિયાનો વધારો આજે જોવા મળી રહ્યો છે. તો મિત્રો, જાન્યુઆરી મહિનાની અંદર 2025માં 10 ગ્રામ સોનાની અંદર 300 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ 1 લાખની સપાટી વટાવી ચૂક્યા હતા, જેમાં ધીમી ગતિએ ઘટાડો પણ નોંધાયો છે. અને વધારા બાદની વાત કરીએ તો ચાંદીના ભાવ જે છે એ 1 કિલો દીઠ 90,500 રૂપિયા સુધી ચાંદી અત્યારે જોવા મળી રહ્યો છે. તો ઘણા બધા મિત્રોના એવા પણ સવાલો આવી રહ્યા છે કે સોનું જે છે એ અત્યારે જ કેમ મોંઘું થયું જેની વાત કરીએ તો મિત્રો, વેપારીઓનું એવું કહેવું છે કે આ વધારો આંતરરાષ્ટ્રીય બજારોમાં કિંમતી ધાતુઓની કિંમતોમાં વધારો અને સ્થાનિક બજારમાં રોકાણકારોની માંગના કારણે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. અને નિષ્ણાંતોના મતે વાત કરીએ તો મિત્રો, નિષ્ણાંતો માને છે કે રૂપિયાની નબળાઈ અને આંતરરાષ્ટ્રીય બજારમાં મજબૂતાઈએ સોનાના ભાવને ટેકો આપ્યો હતો અને સ્થાનિક બજારમાં સોનાની કિંમત જે છે એ 77,300 રૂપિયા ઉપર જોવા મળી રહી છે. તો મિત્રો, તમે પણ તમારા શહેરની અંદર સોનાની ખરીદી કરવા માંગો છો તો તમારા શહેરનું નામ જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી મેળવવાનું ભૂલશો નહીં. મિત્રો, કોમેક્સની વાત કરીએ તો મિત્રો, કોમેક્સ માર્કેટમાં પણ સોનું જે છે એ $2,640 પ્રતિ એસ ઉપર ટ્રેડ થતું જોવા મળી રહ્યું છે. અને અમેરિકાથી વાત આવી છે કે અમેરિકાથી આવતા બેરોજગારીઓ પીએમઆઈ જેવા મેક્રો ઇકોનોમી નજર રાખી રહ્યું છે, જે બુલિયન માર્કેટમાં અસ્થિરતાનો માહોલ ઊભો કરી રહ્યું છે, જેના કારણે સોનાના ભાવ જે છે એ વધારામાં જતા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે તમે સોના તેમજ ચાંદીના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો તમારા માટે ખૂબ જ અગત્યના સમાચારની વાત કરીએ તો દાગીનાની ખરીદી માટે આપણે 22 કેરેટ સોનું તો ખરીદતા હોઈએ જ છીએ, પરંતુ જે સોનું છે એ અત્યારે જ ખરીદવું સહેલું છે, કારણ કે આવનારા દિવસોની અંદર સોનાના ભાવમાં વધારો થાય તો કોઈ પણ શક્યતાઓ જોવા નથી મળી રહી. ખાસ કરીને વાત કરીએ તો હાલ અત્યારે મિત્રો રોકાણકારોને ખૂબ જ મહત્વનો મોકો છે કે રોકાણ કરવા માટે અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આવનારા દિવસોની અંદર સોનાના ભાવમાં વધારો નોંધાય તો સારું એવું પ્રોફિટ પણ મળી શકે છે. તો સોના તેમજ ચાંદીના ખરીદદારો માટે આવી ગયા છે ખૂબ જ મહત્વના સમાચાર. જેની સાથે વાત કરીએ તો મિત્રો હવે લાગી રહ્યું છે કે સોના તેમજ ચાંદીની બજારમાં બોલી ગયો છે કડાકો. તો મિત્રો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટની અંદર સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી જેની સાથે વાત કરીએ તો તમે રોકાણ કરવા માંગો છો તો કેવી રીતે કરવું જોઈએ જેની પણ આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર સંપૂર્ણ માહિતી મેળવીશું.